ભુજથી જૂનાગઢ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે ભુજથી અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, કેટલા વાગે નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મિત્રો મેળવવાની છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. એસટી બસના ટાઈમ ટેબલને લગતી દરેક વિડીયો તમારે જોવી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારે ઘરે બેઠા ઓનલાઈન કોઈ માહિતી મેળવવી છે તો પણ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બધી જ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો ભુજથી જૂનાગઢ જવા માટે કઈ બસ કેટલા વાગે મળશે ને કયા સ્ટેશને થઈને કેટલા વાગે નીકળશે, બધી માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે. અને આ બધી માહિતી તમે ઘરે બેઠા પણ મિત્રો ઓનલાઈન ચેક કરી શકો છો. એનું પણ એપ્લિકેશન છે, જે માહિતી તમને લાઈવ પ્રૂફ એટલે કે ઓનલાઈન માહિતી તમને આપી રહ્યો છું, એ બધી માહિતી એપ્લિકેશન દ્વારા તમને આપી રહ્યો છું અને એપ્લિકેશનનું નામ પણ તમને વિડીયોની અંદર મળી રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. તો પહેલા નંબરની બસ છે મિત્રો નારાયણ સરોવરથી માંગરોળ એક્સપ્રેસ છે મિત્રો, જે કેટલા વાગે નીકળે છે? તો નીકળે છે બપોરે 1:47 નારાયણ સરોવરથી. ક્યાં થઈને નીકળવાની છે? તો નખત્રાણા તમને મળશે 4:12. ભુજ તમને મળશે 7:35. અંજાર 11:19. આદિપુર 5:20. ગાંધીધામ 8:49. ભચાઉ 10:10. માળિયા હાઈવે 9:34. મોરબી જૂનું બસ સ્ટેન્ડ 10:51. મોરબી 11:50. ટંકારા 12:48. રાજકોટ 1:17. ગોંડલ ચોકડી રાજકોટ 2:44. ગોંડલ હાઈવે 3 વાગે. ગોંડલ 3:42. વીરપુર ગોંડલ 5:10. જેતપુર 7:05 અને જૂનાગઢ મિત્રો તમને પહોંચાડશે 8:33. તો આગળના સ્ટેશનની વાત કરીએ, વંથલી 9:31, કેશોદ 10:17 અને માંગરોળ 9:56 તમને ત્યાં પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ કેટલા વાગે નીકળશે. બીજા નંબરની બસ છે જે ભુજથી કોડીનાર છે, રાત્રે 8:45 નીકળે છે ભુજથી, જે અંજાર થઈને નીકળશે. અંજાર તમને મળશે 9:35, સ્લીપર છે. આદિપુર 9:45, ગાંધીધામ 9:55, ભચાઉ 10:35, સામખિયાળી 11:25, મોરબી 12:50, રાજકોટ 2:05, વીરપુર ગોંડલ 3:40, જેતપુર 3:55, જૂનાગઢ તમને પહોંચાડશે 30 મિનિટે. તો આગળના સ્ટેશનની વાત કરીએ, વંથલી 5 વાગે, કેશોદ 5:15 મિનિટે, વેરાવળ 6:40 મિનિટે, સોમનાથ 6:50 મિનિટે અને કોડીનાર 7:35 મિનિટે સવારે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો ત્રીજા નંબરની બસ છે મિત્રો જાખો બંદરથી જૂનાગઢ સ્લીપર છે. એ પણ નીકળે છે જાખો બંદરથી સાંજે 6:25 મિનિટે, સ્લીપર છે. જે નલિયા તમને મળશે 7:35 મિનિટે, ભુજ તમને મળશે 9:10 મિનિટે, અંજાર 10:30 મિનિટે, આદિપુર 10:40 મિનિટે, ગાંધીધામ 10:50 મિનિટે, ભચાઉ 11:30 મિનિટે, મોરબી 1:25 મિનિટે, ટંકારા 1:55 મિનિટે, રાજકોટ 2:25 મિનિટે, જેતપુર 4:15 મિનિટે અને જૂનાગઢ તમને પહોંચાડશે 5:25 મિનિટે. તો આગળની બસ જોઈએ એ પહેલાં આ એપ્લિકેશનનું મિત્રો નામ છે, જે તમે ઓનલાઈન બધી માહિતી મેળવી શકો. તો એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન દ્વારા તમને બધી માહિતી મિત્રો આપવામાં આવી રહી છે. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે. તો હવે મિત્રો આગળની બસની મિત્રો વાત કરીએ, ભુજથી વેરાવળ વાયા મોરબી સ્લીપર કેટલા વાગે નીકળે છે? સાંજે 9:30 મિનિટે ભુજથી નીકળે છે. જે અંજાર તમને મળશે 10:25 મિનિટે, આદિપુર 10:40 મિનિટે, ગાંધીધામ 10:50 મિનિટે, ભચાઉ 12 વાગે, મોરબી જૂનું બસ સ્ટેન્ડ 1:05 મિનિટે, મોરબી 1:35 મિનિટે, ટંકારા 2:10 મિનિટે, રાજકોટ 3:20 મિનિટે, વીરપુર ગોંડલ 4 વાગે, જેતપુર 4:40 મિનિટે, જૂનાગઢ 5:35 મિનિટે, વંથલી 6 વાગે, કેશોદ 6:30 મિનિટે અને વેરાવળ મિત્રો તમને પહોંચાડશે 7:55 મિનિટે. તો વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલ વિશેની તમારે માહિતી જોઈએ છે તો મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમને બધી માહિતી આપવામાં આવે છે આપણી ચેનલની અંદર, અને દરેક વિડીયો પણ બનાવેલા છે અને તમે ઘરે બેઠા પણ બધી માહિતી મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મિત્રો મળી રહેશે.